નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સોમવારના દિવસે આવતી અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ દિવસ પિતૃઓ તેમજ પૂર્વજોને સમર્પિત હોય છે. આ વખતે સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બર સોમવારે મનાવવામાં આવશે. સોમવતી અમાવસ્યા વર્ષમાં બે વાર આવે છે. એવી માન્યતા છે કે અમાવસ્યા દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને કાલસર્પ દોષ અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. સોમવતી અમાવસ્યાના દિવસે દેવી પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે પીપળાની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાવસ્યા સ્નાન કરવાનો શુભ સમય. હિન્દુ કેલેન્ડર અનુસાર સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બરે સવારે ચાર એક વાગ્યે શરૂ થશે અને તારીખ એકત્રીસ ડિસેમ્બરે સવારે ત્રણ છપ્પન વાગ્યે સમાપ્ત થશે. આ દિવસે સ્નાન અને દાનનો શુભ સમય સવારે પાંચ ચોવીસથી છ ઓગણીસ સુધીનો રહેશે. સોમવતી અમાવસ્યાએ શુભ યોગ. વર્ષની આ છેલ્લી અમાવસ્યા છે એટલે સોમવતીનો અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ વખતે સોમવતી અમાવસ્યા પર વૃદ્ધિ યોગ, ધ્રુવ યોગ, શિવવાસ યોગ, નક્ષત્ર યોગનો સંયોગ બની રહ્યો છે. સોમવતી અમાવસ્યા પૂજન વિધિ. સોમવતી અમાવસ્યાના દિવસે પૂજા કરવા માટે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું અને બધા કામ પૂર્ણ થયા પછી સ્નાન કરવું. આ દિવસે ગંગા સ્નાનનું વધુ મહત્વ છે, તેથી ગંગામાં સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને વિશેષ આશીર્વાદ મેળવે છે અને પૂજા કર્યા પછી પોતાની ક્ષમતા મુજબ દાન કરે છે. સોમવતી અમાવસ્યાની વ્રતકથા. પૌરાણિક કથા પ્રમાણે એક રાજ્યમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. પૈસાના અભાવે તેમની પુત્રીના લગ્ન થઈ શકતા ન હતા. પોતાની ગરીબીથી પરેશાન થઈ ગયો હતો. એક દિવસ એક બ્રાહ્મણ દંપતીએ એક સાધુને ઉપાય પૂછ્યો ત્યારે સાધુએ અંતરદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે નજીકના ગામમાં એક ધોબી છે જે તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન છે, પતિવ્રતા છે. જો તમારી દીકરી તેમની સેવા કરે અને એ મહિલા એના માથાના સિંદૂર લગાવી દે તો તમારી દીકરીના લગ્ન યોગ બની જશે અને તેનો વૈધવ્ય યોગ મટી શકે છે. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીને ધોબનની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે દીકરી સવારે ઉઠીને સોના ધોબનના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબન એની વહુને પૂછે કે તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નહીં પડતી. વહુએ કહ્યું, મને લાગ્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ જાતે જ કરી લો છો અને હું મોડે ઉઠું છું. આ વાતથી નવાઈ પામીને બંને સાસુ વહુએ વિચાર્યું કે કાલે નજર રાખીશું કે કોણ છે જે સવારે વહેલા આવીને બધા કામ કરીને જતું રહે છે. બીજા દિવસે સવારે ધોબન જોયું કે એક છોકરી ચૂપચાપ ઘરનું બધું કામ કરતી હતી. આવું કેટલાય દિવસો સુધી ચાલતું રહ્યું. એક દિવસ ધોબીએ છોકરીને કારણ પૂછ્યું. દીકરીએ સાધુએ કહેલી બધી વાત ધોબનને કહી. તેની વાત સાંભળીને ધોબીએ તેને માંગેલું સિંદૂર આપ્યું અને તે જ સમયે ધોબીના પતિનું અવસાન થયું. આનાથી દુઃખી થઈને યુવતી ઘરની બહાર નીકળીને એક પીપળાના ઝાડ પાસે પહોંચી અને ઈંટોના એકસો આઠ ટુકડા લઈને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી અને એક પછી એક ફેંકવા લાગી. યુવતીના આ કૃત્યને કારણે ધોબનના પતિના જીવમાં જીવ આવ્યો હતો. યુવતીએ પીપળાના ઝાડની પરિક્રમા કરીને શુભ ફળ પ્રાપ્ત કર્યું.